ઉત્તરસંડા બાયોમેડિકલ વેસ્ટ હેઝા ક્લીન યુનિટ મામલે GPCB ના અધિકારીઓએ કર્યો ખુલાસો. ઉત્તરસંડા નજીક ચાલતી હેઝા ક્લીન યુનિટને બાયોવેસ્ટ સળગાવવા પર GPCBએ બંધ કરવાનો આદેશ આપ્યો છે. હાલમાં યુનિટ ચાલુ છે, જેમાં બે જિલ્લાના આવતા બાયોવેસ્ટ કલેક્શન કરવાની કામગીરી ચાલુ રહેશે. આ વેસ્ટ કલેક્શનને બીજા જિલ્લાના બાયોમેડિકલ યુનિટમાં સળગાવવા માટે મોકલવામાં આવશે. જીઈબી દ્વારા યુનિટનું થ્રી ફેઝ કનેક્શન રદ કરવામાં આવ્યું. એક સિંગલ ફેઝ ચાલુ રહેશે, જે બાયોવેસ્ટ કલેક્શન માટે જરૂરી છે. જિલ્લાના બાયોવેસ્ટ આ યુનિટમાં જમા થશે અને તેનો નાશ કરવા બીજા જિલ્લા યુનિટમાં મોકલવામાં આવશે. આ મામલે યુનિટના સંચાલકે જણાવ્યું, GPCBના આદેશ અનુસાર યુનિટમાં કામગીરી થશે.
જી મેડમ, ઉત્તરસંડા હેઝા ક્લીનને બંધ કરવાનો આદેશ, શું કહેશો?
હા, ઉત્તરસંડા હેઝા ક્લીન બાયોમેડિકલ વેસ્ટ ઇન્સિનરેશન ફેસિલિટી છે, જે common biomedical waste treatment facility છે, જેને તારીખ અમે 27, 26, 27/5એ અમે જે વિઝિટ કરેલી ફરિયાદ અન્વયે અને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ તરફથી મળેલ પત્ર અન્વયે, ત્યારે જે ક્ષતિઓ, ટેકનિકલ ક્ષતિઓ જોવા મળે અને ચીમની ઉતારેલ હતી, એ દરમિયાન અમે વિઝિટ કરેલી અને એના લીધે એને ક્લોઝર આપવામાં આવ્યું છે.
આ અત્યારે ક્લોઝર આપવામાં આવ્યું છે, એમાં શું કામગીરી બંધ રહેશે અને શું ચાલુ રહેશે, શું કહેશો?
અત્યારે જે ક્લોઝર આપવામાં આવ્યું છે એમાં ઓપરેશનલ વસ્તુઓ બંધ રહેશે. ખાલી કલેક્શન જે એમના 450 જેવા યુનિટ છે એ યુનિટોમાંથી waste collection, biomedical waste collection તો થશે જ અને એને હેન્ડઓવર કરશે બીજી સીબીડબ્લ્યુટીએફ જે છે, આણંદમાં આવેલી છે, મોરજ ખાતે, આણંદ ખેડા બીએમડબલ્યુ ઇન્સિનરેશન પ્રાઇવેટ લિમિટેડ છે, એમાં આપવામાં આવશે. એની સાથે કરાર 3 તારીખે થઈ ગયેલ છે અને જેની કોપી જીપીસીબીમાં હેઝા ક્લીન વાળા ભાઈએ સબમિટ કરેલ છે.
આ ક્લોઝરના આધારે બીજી કઈ કામગીરી અંદર હાલમાં બંધ છે અને જીઈબીના કનેક્શનો રદ થયા છે એમાં?
હા, 1 તારીખે જીબી દ્વારા જ્યારે પહેલાં જીપીસીબીએ જ્યારે 26/6એ ઓર્ડર આવ્યો હેડ ઓફિસથી, વડી કચેરી ગાંધીનગરથી, અમારા મેમ્બર સેક્રેટરી કરેલો છે ઓર્ડર અને એ ક્લોઝરનો ઓર્ડર છે અને ક્લોઝરના ઓર્ડર મુજબ તાત્કાલિક અસરથી બંધ કરવાનું હોવાથી જીપીસીબી નડિયાદથી અમે મેલ કરેલો છે અને જીબી ચકલાસી વિભાગથી એમના થ્રી ફેઝ કનેક્શન કટ થયેલ છે. સિંગલ ફેઝ ચાલુ રાખવું પડે, કારણ કે ત્યાં જે એમ્પ્લોઈઝ છે એમને પાણી, પીવાનું પાણી છે કે લાઇટ, પંખા ચાલુ રાખવા પડે, એ એમનો અધિકાર છે માનવોનો, દરેક વ્યક્તિ જે ત્યાં કામ કરે છે એમનો. એટલે વોશરૂમ ને એવું બધું હોય એટલે મોટર વગેરે ચાલુ રાખવી પડે, એટલા માટે એક ફેઝ ચાલે.
આગામી સમયમાં શું ફરી આ પરમિશન મળશે એમને વેસ્ટ સળગાવવાનું?
એ જો ધારાધોરણ મુજબ રિવોકેશનની અરજી કરે અને એમાં ટેકનિકલ આસ્પેક્ટ જો એમના પરિપૂર્ણ હશે તો જીપીસીબી દ્વારા આગળનો નિર્ણય લેવામાં આવશે અને એ પણ વડી કચેરી ગાંધીનગર ખાતેથી જ લેવામાં આવે છે. નડિયાદ ખાતેથી લેવામાં કોઈ નિર્ણય લેવામાં નથી આવતા.
આગળ કેરલાના કંપની સાથે એમઓયુ કરાર કરેલો, શું એ વાત સાચી છે?
એ કેરલા કંપની સાથે એમઓયુની અમારી પાસે કોઈ માહિતી આવેલ નથી.
જી સર, જીપીસીબીના આદેશ મુજબ યુનિટ બંધ કરવાનો આદેશ છે, શું કહેશો?
જીપીસીબીના આદેશ પ્રમાણે બંધ કરવાનો ઓર્ડર નથી આપ્યો મને. હા, નો ડાઉટ ક્લોઝર છે, તો ક્લોઝર ખાલી એટલા માટે આપ્યું છે કે અમારું જે બાયોમેડિકલ વેસ્ટ આવે એની પ્રોસેસ અમારે નહીં કરવાની. પ્રોસેસમાં જે અમે સળગાવીએ છીએ એ નહીં સળગાવવાનું. બાકી અમારું વેસ્ટ કલેક્શન અત્યારે ચાલુ જ છે, મારું યુનિટ ચાલુ છે અત્યારે. આમ બીજો કોઈ પ્રોબ્લેમ છે નહીં. આમ જે મને ક્લોઝર આપ્યું છે એનું અમે પાલન કરીશું અને અમે સ્વીકારી લીધું છે કે ભાઈ ચાલો, એના નોર્મ્સ અમે રિપ્લાય આપીશું, એટલે એમની રીતે એમની પ્રોસિજર કરશે જે તે વખતે. પછી હમણાં જ રિસન્ટલી જીપીસીબીની ટીમ આવી ગઈ, જોઈ લીધું એમને કે ના ભાઈ, યુનિટમાં પ્રોસેસ થતી નથી, વેસ્ટ કલેક્શન થાય છે. કેટલો વેસ્ટ કલેક્શન કલેક્ટ થયો છે એ પણ અમે કેટલા કેજી છે એ પણ અમે આપી દીધું છે.
હાલમાં જીપીસીબીએ કેવા આદેશો અને નિયમો આપ્યા છે, આ બાબતે શું કહેશો?
નિયમોમાં, આદેશોમાં તો એવું કશું આપ્યું નથી. ખાલી એક જ છે કે તમારું ઇન્સિનેટર ચલાવવું નહીં, એમના કલેક્શન કરવાનું છે તે, અને તમારું જે ક્લોઝર છે એનું ચુસ્તપણે પાલન કરવું આમ, અને જે તમને રિક્વાયરમેન્ટ જે અમે માગી છે એ તમે ફૂલ ફ્લેજ પ્રોવાઈડ કરીને અમને રિટર્નમાં જવાબ આપો. બસ, બીજું કશું કશું નથી.
લડત એકચ્યુઅલી છેલ્લા 13 વર્ષથી ઉત્તરસંડા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચો અને દરેક ગ્રામજનો છેલ્લા 13 વર્ષથી આ ગેરકાયદેસર જે બાયોમેડિકલ વેસ્ટ યુનિટ જે ચાલે છે એને બંધ કરવા માટે ઘણા બધા અમે પ્રયત્નો કર્યા, ઘણા બધા આંદોલનો કર્યા અને આંદોલન પેટે વચ્ચે 2018થી 2021 સુધી બાયોમેડિકલ વેસ્ટ યુનિટ બંધ હતું અને કોઈ કારણોસર 2021થી એને પરમિશન પાછી ચાલુ કરવાની મળી અને અંતે ફરીથી જ્યારે હું સરપંચ બન્યો ત્યારથી અમે 4 વર્ષની લડત હતી અને અંતે આજે ફરીથી GPCB તરફથી ક્લોઝર નોટિસ જેડી પટેલને મળી છે.
કેરલાની કંપની સાથે એમઓયુ કરાર કરેલો હતો, વાત સાચી?
જે જીપીસીબીનો ઓર્ડર આવ્યો છે, જીપીસીબીના ઓર્ડરમાં એ લોકોએ લખ્યું છે કે એ લોકોએ તપાસ કરી પણ એ કેરાલાની કંપની જોડે એને કોઈ પણ જાતનું મેમોરેન્ડમ કે કોઈ પણ જાતનું કોલોબરેશન નહીં કર્યું અને ખોટો દાવો જ જીપીસીબીના તમે આ જે ક્લોઝર નોટિસ આવી એમાં જોઈ શકો છો.
હાલમાં અત્યારે યુનિટ તો બંધ થયેલું છે, તો શું જીબીના કનેક્શનો અને અન્ય કનેક્શનો પણ બંધ કરેલા છે?
એની બાબતે મેં જીપીસીબી જે નડિયાદની ઓફિસ સરદાર ભવનમાં આવી એ મેડમને મેં ફોન કર્યો હતો, તો એ મેડમે એવું કીધું કે અમે જીબીનું કનેક્શન ચાલુ છે કે કેમ એ સ્થળ તપાસ કરીને અમે તમને જણાવીશું. તો હું 2-3 દિવસમાં એની પણ પ્રતિક્રિયા કરી અને એક લેટર પણ લખવાનો છું કે અમને લેખિતમાં એ લોકો આપે કે એમનું જીબીનું કનેક્શન કપાયું છે કે કેમ.
પહેલા પણ આપના આંદોલન અનુસાર 3 વર્ષ આ ફેક્ટરી બંધ હતી, હવે ફરી શું આ બંધ થઈ છે તો ફરી ચાલુ થશે?
છેલ્લા 13 વર્ષમાં અમે આટલા બધા આંદોલન કર્યા, તો ફરીથી અમે આવતા પણ 13 વર્ષમાં આવા જો આંદોલન કંપની બંધ કરવા માટે જે ગેરકાયદેસર યુનિટ બંધ કરવા માટેના કરવાના હશે તો મને વિશ્વાસ છે કે દરેક ગ્રામજનો આવું ભેગા મળી અને બંધ કરવા માટેના અમે આવા જ આંદોલનોને ભેગા થઈને કરીશું અને દરેકને સ્વાતંત્રતા છે, એને પણ કોર્ટમાં જવું હોય તો એ જઈ શકે છે. જે ન્યાય પ્રણાલિકા જે છે એ એની મેરે જવાબ આપશે, પણ છેલ્લે જ સત્યનો વિજય થશે એવું મને વિશ્વાસ છે.
તપાસ દરમિયાન ઘણા પ્રોસેસિંગ યુનિટો બહાર પડેલા જોવા મળેલા, શું કહેવું એ બાબતે?
એ પણ જીપીસીબીના ક્લોઝર નોટિસમાં લખ્યું છે કે એ લોકોને એવિડન્સ મળ્યા છે કે જે બાયોમેડિકલ વેસ્ટ કે જે હોસ્પિટલમાંથી કલેક્ટ કરે છે એ પ્રોપર સરખી રીતે બહાર તો નથી અને એનું જે સ્ટોરેજ છે એ એમ એમ પ્રોપર અમુક વાર બહાર પણ બહાર છે એવું જીપીસીબીના જે ઓર્ડરમાં છે એના લીધે પણ એને ક્લોઝર નોટિસ મળી છે.
આ બાબતે હવે તમારી શું માંગણી?
અમારી માગણી એવી છે કે સરકાર તરફથી ને જીપીસીબી તરફથી કે એને હવે કોઈ પણ કારણોસર ચાલુ કરવાની પરમિશન ના આપે એવી અમારી વિનંતી છે. કોર્ટ જે પણ ઓર્ડર આપશે એ કોર્ટે તો જીપીસીબી આપી દીધો, હવે આગળ કોર્ટમાં જઈ શકે છે, તો અમારે પણ જે આગળ કોર્ટમાં જવાની હશે કાર્યવાહી, પણ અત્યારની પોઝિશનમાં, વર્તમાન પોઝિશનમાં જે બંધ યુનિટ થયું છે એ ગ્રામજનો માટે ખુશીની વાત છે.